વાપી તાલુકા સ્થિત આવેલા બલીઠા ફાટકથી લઈને કબ્રસ્તાન રોડ ઉપર રસ્તાના કિનારે રહેતા લોકોનું જીવન જીવવું પણ મુશ્કેલ બની ગયું છે. તેઓ રોગોનો શિકાર બની રહ્યા છે. લોકો ઉડતી ધૂળથી પરેશાન છે. ઉડતી ધૂળના કારણે થોડા સમય માટે રસ્તા પર અંધારપટ છવાઈ ગયો છે. ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોને ધૂળની ડમરીઓના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોના ઘરના ઓટલા ઉપર ધૂળ જેમ કે વર્ષોથી કોઈ રહેતું જ ન હોય તેવું જામી જાય છે. આ ઉડતી ધૂળના કારણે સ્કૂલના બાળકો અને અવરજવર કરનારા નોકરિયાતો તથા ગામના લોકો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ ધૂળની સીધી અસર લોકોના આરોગ્ય પર થઈ રહી છે. રોડ સાઈડના દુકાનદારો અને મકાનોમાં રહેતા લોકો ખૂબ જ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે રોડ ઉપર માટીના અભાવે જમીનને હવે ધૂળનું સ્વરૂપ ધારણ કર્યું છે. એટલું જ નહીં, રસ્તા પર પાણીનો છંટકાવ પણ કરવામાં આવતો નથી. ધૂળના કારણે દુકાનો અને ઘરોમાં બેસવું પણ હવે મુશ્કેલ બની રહ્યું છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે ઉડતી ધૂળના કારણે રોગચાળો પણ ફેલાવાનો ભય છે. ધૂળના કારણે તેમને ગળામાં ઇન્ફેક્શન પણ થયું છે. તેમની આંખોને પણ નુકસાન પહોંચી રહ્યું છે. આ સિવાય વૃદ્ધોને પણ ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. ધૂળના કારણે અકસ્માતનું જોખમ પણ છે, કારણ કે સામેથી આવતા વાહન ચાલકો ધૂળમાં દેખાતા નથી. રસ્તા ઉપર નિયમિત પાણીનો છંટકાવ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. રોડ જલ્દીથી જલ્દી સમયમાં ડામરિંગ કરવું જોઈએ. ગ્રામજનોએ જણાવ્યું હતું કે આ રોડનું કામ પણ ટૂંક સમયમાં શરૂ કરવામાં આવે અને ગ્રામજનોને કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે તે માટે ટ્રેક્ટર દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવે. જિલ્લા લેવલ કે પછી સ્ટેટ લેવલના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગશે કે પછી આ રોડ આવો જ રહેશે? રાજકારણીઓ કેમ આંખે પાટા બંધ કરી બેસી રહ્યા છે કે પછી કોઈકનું દબાણ છે, એ લોકોમાં પણ હવે ચર્ચાઈ રહ્યું છે. બલીઠા, નામધા, ચંડોળ, સલવાવ, વાપી તાલુકાના તમામ રોડ બેહાલથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હવે જોવું એ રહ્યું કે મીઠી મીઠી વાતો કરનારા રાજકારણીઓની આંખ ખુલશે કે પછી અપના કામ બનતા જેવી નોબત રહેશે, એ પણ હવે જોવું રહ્યું.
Preview. Preview.